સરકારના નવા કાયદાને પગલે તાપી જિલ્લામાં મોટી સંખ્યામાં ટ્રક ચાલકો એકત્રિત થઈ વ્યારા ખાતે રેલી કાઢી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી વહેલી તકે ટ્રક ચાલકોના હિતમાં નિર્ણય લેવામાં આવે તેવી માંગ કરી હતી અને જો નવો કાયદો રદ કરવામાં નહીં આવે તો આવનાર દિવસોમાં જલદ આંદોલન કરવાની ચીમકી પણ ટ્રક ચાલકોએ મીડિયા સમક્ષ ઉચ્ચારી હતી. દેશમાં વધી રહેલા હિટ એન્ડ રનની ઘટનાના અકસ્માતોને લઈને સરકાર સખ્ત થઈ નવો કડક કાયદા પ્રસિદ્ધ કર્યો છે, જે કાયદો ટ્રક ચાલકોએ તેમના માટે નુકસાનકારક ગણી નવા કાયદાનો ઉગ્ર વિરોધ કર્યો હતો અને તાપી જિલ્લા ટ્રક એસોસિએશન દ્વારા વ્યારાના પાનવાડી ખાતે રેલી કાઢી જિલ્લા કલેક્ટર કચેરી સુધી પહોંચ્યા હતા અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી હાલ સરકાર દ્વારા જાહેર કરેલા કાયદાને કાળો કાયદો ગણાવી કાયદો રદ કરવાની માંગ કરી હતી અને જો સરકાર ટ્રક ચાલકોના હિતમાં યોગ્ય નિર્ણય લઈ પ્રસિદ્ધ કરેલા નવા કાયદાને રદ ન કરે તો આવનાર દિવસોમાં ટ્રક ચાલકો ઉગ્ર આંદોલન કરશે તેવી ટ્રક ચાલકોએ ચીમકી ઉચ્ચારી હતી.
અમે ટ્રક એસોસિએશન અને ટ્રક ડ્રાઈવરો સાથે અમે છે સાથે છીએ. અમે પોતે ડ્રાઇવિંગ કરીએ છીએ. આજે સરકારશ્રીનો કાળો કાયદો એમ જ કહેવાય, અમારા માટે તો કાળો કાયદો જ કહેવાય. અમે દસ પંદર હજાર રૂપિયાનો પગાર ધારક છે અને સરકારશ્રી સાત લાખ રૂપિયા અને દસ વર્ષની સજા, તો એના માટે વિરોધ કરીએ છીએ અને કલેક્ટરશ્રીને અમે આ આવેદનપત્ર આપી અમારો વિરોધ પ્રદર્શન કરીએ છીએ. કલેક્ટરશ્રીને જે આવેદનપત્ર આપીએ અને એની અસર નહીં થાય તો ભવિષ્યમાં અમે બહુ મોટું ઉગ્ર આંદોલન કરીશું.
ભારત સરકાર દ્વારા ડ્રાઈવરો પર કાળો કાયદો લાવવામાં આવ્યો છે, એના વિરોધમાં આજે તાપી જિલ્લામાં ડ્રાઈવર યુનિયન સાથે મળીને અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે ડ્રાઈવરને દસ હજારથી પંદર હજાર રૂપિયા પગાર આપવામાં આવે છે, એમનું શોષણ જ થાય છે. અને એવી પરિસ્થિતિમાં જો સરકાર આવા કાયદાઓ બનાવવામાં આવે ને એમને પાંચ વર્ષથી દસ વર્ષની સજા અને દસ લાખ સુધીના દંડ જેવી રકમ ભરવાની થતી હોય ત્યારે ડ્રાઈવર કદાપી આપી શકે નહીં. જો ડ્રાઈવર પાસે પાંચ લાખ કે દસ લાખ રૂપિયા હોય તો એ ડ્રાઈવર જાતે પોતે માલિક બની શકે છે, પરંતુ જ્યારે ડ્રાઈવરોનું કાયમ શોષણ થતું હોય અને એવી જગ્યાએ જ્યારે સરકાર આવા નિયમો લઈને આવતી હોય તો ડ્રાઈવરો ક્યાં જશે એ વાત લઈને અમે કલેક્ટરશ્રી પાસે આવ્યા છે. આવનાર ટૂંક સમયમાં જો સરકાર અમારી વાત નહીં માને તો આવનાર દિવસોમાં હાઈવે જામ થશે. તાપી જિલ્લામાં એક પણ વાહન ચાલવા દઈશું નહીં.
મોટાભાગના વિસ્તારોમાં ટ્રાન્સપોર્ટેશન સાથે સંકળાયેલા ડ્રાઈવરો અને ટ્રક માલિકો સરકારના નવા કાયદા સુધારણા અધિનિયમનો વિરોધ કરી રહ્યા છે, જેમાં ઘણી બધી જગ્યાએ આ આંદોલન હિંસક સ્વરૂપ પણ ધારણ કરી રહ્યું છે. એથર.